Status મૂક્યું ને થઈ ચોરી, ફરવા જતા ઘરના તૂટ્યા તાળા. રાજકોટમાં લાખોની ચોરીનો મામલો. રાજકોટ શહેરના દેવનગર અને કાલાવડ રોડ પર થયેલ ચોરીનો ભેદ એલસીબીના ઝોન બેની ટીમે ઉકેલી તસ્કર કરનાર ઝડપી અને સોના ચાંદીના દાગીના સહિત રોકડની ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે જણાવેલી વિગત મુજબ રાજકોટના નાના મવા રોડ ઉપર વિસ્તારમાં આવેલી દેવનગર સોસાયટીમાં રહેતા રાહુલ દાફડા નામના વ્યક્તિએ ગઈ ચાર તારીખના રોજ પરિવાર સાથે તેઓ રાજસ્થાન ફરવા માટે ગયા હતા. તેઓ જેસલમેર હતા ત્યારે પાડોશમાં રહેતા સંબંધીએ તેમને જાણ કરી હતી કે તેમના ઘરના તાળા તૂટી ગયેલ છે અને ચોરી થયેલ છે, જેથી તેઓ સહપરિવાર પરત રાજકોટ આવવા માટે નીકળી ગયા હતા અને ઘરે પહોંચી જતા જોયું તો દરવાજો ખુલ્લો હતો. ઘરમાં પ્રવેશતા જ હોલમાં પડેલી તિજોરી અને રૂમમાં રહેલ તિજોરી બંનેના તાળા તૂટી ગયેલા હતા, જેમાંથી રોકડ અને સોના ચાંદીના દાગીના મળીએ કુલ એક પોઈન્ટ તેર લાખના મુદ્દામાલની ચોરી થયાની જાણ થતાં તરત જ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
દિવાળી વેકેશન દરમિયાન માણસો બહાર ફરવા જતા હોય તેમજ રાજકોટ સિટી ખાતેથી બહાર તેમના વતનમાં પણ જતા હોય, જેથી માલવીયાનગર પોલીસ સ્ટેશનના એક રહેવાસી રાહુલભાઈ રમેશભાઈ દાફડા નાઓ રાજસ્થાન ફરવા ગયેલ, તેમજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનના ગુજરાત હાઉસિંગ બોર્ડ સયાજી હોટલ સામે મનસુખભાઈ ચુડાસમા નાઓ પણ તેમના વતન કેશોદ ખાતે ગયેલ હોય. જેઓ બંને બહાર હોય અને સ્ટેટસ ઉપર મૂકેલ કે અમે આ જગ્યાએ ફરવા ગયેલ છે, જેથી આ કામના આરોપી જે રાહુલભાઈના મિત્ર થતા હોય તેને જાણ થતાં તેના ઘરે ચોરી કરે, ઘરફોડ ચોરી કરેલ અને જેમાંથી દાગીના તેમજ રોકડ મળી એક લાખ તેર હજારની ચોરી કરેલ.
તો બીજા બનાવમાં કાલાવડ રોડ ઉપર ગૃહા બોર્ડ આવાસ યોજનાના ક્વાર્ટરમાં રહેતા મનસુખભાઈ ચુડાસમાએ નોંધાવેલ ફરિયાદમાં એવું જણાવ્યું હતું કે તેઓ ત્રીસ ઓક્ટોબરે પરિવાર સાથે મકાનને તાળું મારીને તેના વતન માંગરોળમાં દિવાળી મનાવવા માટે ગયા હતા અને ત્યાં રોકાવા પણ હતા. ત્યાંથી જ છ નવેમ્બરે એમના રાત્રિના સમયે ઘરે પરત આવવાના હતા. મકાને આવતા તેમણે તાળું મારી ગયેલા હતા, પરંતુ તે તાળાની બદલે કંઈક બીજું તાળું મારેલું હતું. દરવાજાના લોક નજીક જ લીસોટાના નિશાન જોવામાં આવ્યા, તેથી તેમને શંકા ગઈ હતી કે કોઈએ તાળું તોડ્યું છે. બાદમાં તાળું તોડવાની ઘરમાં જોતા કબાટનો લોક પણ તોડવામાં આવેલો હતો અને તમામ સામાન વેર વિખેર હાલતમાં હતો. એમ કરી અને તસ્કરો દ્વારા રૂપિયા છ હજાર રોકડા અને સોના ચાંદીના દાગીના કુલ મળી અને એક પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ ગાયબ થઈ ગયો હતો. જેથી કોઈ અજાણ્યા શખ્સે ચોરી કર્યાનું માલુમ પડતા ચોરી અંગેની ફરિયાદ તેઓએ પોલીસમાં નોંધાવી હતી.
રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં જે હાલ આ કામનો આરોપી ઇરફાન અલી મિયા કાદરી, જે Gujarat housing block housing board block number ચારમાં રહે છે, તેના નીચે જ આ કામના ફરિયાદી રહે છે. તેમનું પણ મકાન બંધ જોતા છ સાત દિવસથી બંધ જોતા એ ઘરનો પણ નિશાન બનાવી તે ઘરમાં પણ ચોરી કરી સોના ચાંદીના દાગીનાને રોકડ મળી રૂપિયા એક લાખ વીસ હજારની ચોરી કરેલ અને આ ગુનાના કામે L C B zone two P S I R H Jhala સાહેબ તથા તેમની ટીમે બંને ચોરીઓ ઘરફોડ બંને ચોરીઓ ડિટેક્ટ કરેલ અને ત્રણ લાખ ચુમ્મોતેર હજાર આઠસોનો મુદ્દામાલ રિકવર કરેલ છે.
એમાં શું હતું?
આ જોવે, એના કોઈ સ્ટેટસ જોઈએ, કોઈને તપાસ કરે કે ભાઈ ઘરનો આ બંધ છે, છ સાત દિવસથી રેકી કરી લે અને પછી એમાં સ્ટેટસ જોવે અને પછી એ ઘરને નિશાન બનાવીને ઘરફોડ ચોરી કરતો.
સાહેબ, આરોપી કઈ રીતે પકડાયો? પોલીસને કઈ રીતે હાથમાં?
આરોપીને બાતમીદારો મારફતે માહિતી મળી કે આને આ ચોરી કરેલી છે અને ટેકનિકલ સોર્સના આધારે ડિટેક્ટ કરેલ છે ગુનો.
શહેરમાં ઉપરાઉપરી બે ચોરીની ઘટનાઓ બનતા એલસીબી ઝોન બેની ટીમ દ્વારા તપાસમાં ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજની તપાસ પણ કરી હતી અને ખાનગી બાતમીદારોના માધ્યમથી હાથ તપાસ ધરાતા ચોક્કસ બાતમીના આધારે કાલાવડ રોડ ઉપર વૃંદાવન મેઇન રોડ ઉપરથી તસ્કર ઇરફાન કાદરી નામના એક યુવાનની ધરપકડ કરી હતી અને ચોરીના સોના ચાંદીના દાગીના તથા રોકડ અને એક બાઇક મળી અને કુલ ત્રણ લાખ ચુમ્મોતેર હજારનો મુદ્દામાલ કબજે કરી અને પૂછપરછ હાથ ધરી હતી. આરોપીની પૂછપરછમાં માલુમ પડ્યું હતું કે ફરિયાદી જેસલમેર ફરવા ગયા હતા ત્યારે તેમને સોશિયલ મીડિયામાં ફોટો અપલોડ કર્યા હતા, જેથી સ્ટેટસના આધારે આરોપીએ ચોરીના અંજામ આપ્યો હતો. તો બીજી બાજુ બીજી ઘટનામાં સમૃદ્ધિ આવાસ યોજનાની અંદર ક્વાર્ટરમાં થયેલ ચોરીના બનાવમાં પાડોશીએ જ આ બાતમી આપી હોવાની સામે આવી છે અને તેને જ ચોરીનો પ્લાન બનાવ્યો હોવાનું સામે આવ્યું છે. હાલ તો પોલીસે આ આરોપીની ધરપકડ કરીને વધુની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.